તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો આવી ગયો છું હવે ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે સવારના મિત્રો સાડા આઠ જેવું થઈ ગયું છે, આઠ સાડા આઠ જેવું. તો મિત્રો હવે જાઉં છું નાની બેનને નિશાળે મૂકવા માટે. તો ચાલો હવે પેલા મૂકી આવું ટીવીએસ બહાર કાઢીને, પછી આપણે વિલોગ આગળ વધારશું. તો મિત્રો વિલોગ જોતા રહેજો. ચાલો હવે કાઢું ટીવીએસ બારે. તો મિત્રો આવી ગયો તો ગેરેજમાં. તો મિત્રો હવે ગેરેજમાં બેઠા હતા ઉડે કાકા. તો કાકા આપણા ગયા છે સાયકલ લઈને, થોડીક વાર થઈ છે, પટેલ ચોક બાજુ ગયા છે. થોડું કાંઈ કામ તો હતું નહીં, પણ એમનું ચક્કર મારવા ગયા છે. તો મિત્રો લીમના તો પડ્યું છે, પણ સાયકલ લઈને ગયા છે. તો મિત્રો હવે વાગી ગયા છે સાડા અગિયારની પાસે થઈ ગયું છે, બાર બાર થોડી ઘણી વાર છે. તો ચાલો મિત્રો હવે જાઉં છું નાની બેનને તેડવાની શાળે. હવે ટાઈમ થતો આવે છે, તો હવે તેડી આવું, પછી આપણે આવીને વિલોગ આગળ વધારશું. તો મિત્રો શેરું ને હું ને કાકા ત્રણ ગેરેજમાં બેઠા હતા. તો મિત્રો શેરું જેવો સૂતો છે અહીંયા, આખો વીંટાઈ ગયો છે ટેબલમાં. તો ચાલો મિત્રો હવે પછી આપણે વિલોગ આગળ વધારશું. પેલા નાની બેનને તેડતો આવું, પછી આપણે વિલોગ આગળ વધારશું. આજે કાંઈ કામકાજ તો છે નહીં, પણ જો પપ્પા વહેલા હાર આવી જાય તો એના પ્લેઝરના બ્રેકના પટ્ટા બદલાવાના હતા, એ બદલાવી નાખશું આપણે. તો ચાલો હવે પછી વિલોગ આગળ વધારશું. કરું કરી દઉં ગેરેજ બંધ. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો વાગી ગયા છે મિત્રો સાંજના નવ જેવું થઈ ગયું છે. તો મિત્રો આજે બપોરે પછી તેડીને આવી ગયો હતો, પણ મિત્રો ઘરમાં પછી ગયો હતો. સવારે મિત્રો ગેરેજમાં આવ્યો હતો શેરુને લઈને, પણ મિત્રો થોડીક વાર બેઠો હતો, પણ પછી અચાનક થોડુંક પેટમાં દુખવા માંડ્યું હતું, મજા જેવું નહોતું, એટલા માટે મિત્રો ઘરમાં આરામ કરતો હતો. તો મિત્રો પછી થોડીક વાર સૂઈ ગયો હતો. પછી બપોરે બેનને તેડવા ગયો હતો. બેનને તેડીને આવીને પછી જમીને અને આશીષને કાકાને ત્રણે બહાર ગયા હતા. મિત્રો આશીષને મકાન લેવાનું હતું એટલે જોવા ગયા હતા મકાન. તો મિત્રો પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. તો મિત્રો વિલોગ આગળ વધારું છું. તો મિત્રો આશીષને મકાન જોવા ગયા હતા, મારા માસીનો છોકરો મોટો હોમથી. તો મિત્રો અમે હું અમે ત્રણેય મકાન જોવા ગયા હતા, એટલા માટે પછી વિલોગ આગળ નહોતો વધાર્યો. અને મિત્રો પછી બપોરે આવીને થોડીક વાર આરામ કરતો હતો. તો મિત્રો નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પછી દૂધ લેવા ગયો હતો અત્યારે દિયાબત્તી કરીને. તો મિત્રો હવે દૂધ લઈને આવી ગયો છું. તો હવે આવ્યો તો મિત્રો ટીવીએસ અંદર રાખવા માટે. તો મિત્રો ટીવી ટીવીએસ બારે પડ્યું છે, તો ચાલો હવે રાખી દઉં ટીવીએસ અંદર, પછી આપણે વિલોગ આગળ વધારીએ. મિત્રો વિલોગ જોતા રહેજો. તો મિત્રો ટીવીએસ અંદર રાખી દીધું છે. તો મિત્રો હવે વાગી ગયા છે સાંજના નવ. તો મિત્રો હવે વિલોગ અહીંયા પૂરો કરું છું, કારણ કે આજે બહુ ટાઈમ ન મળ્યો વિલોગ બનાવવાનો, કારણ કે આજે બપોરે તો મકાન જોવા વયા ગયા હતા અને સવારમાં મને થોડુંક પેટમાં દુખતું હતું, એટલા માટે વિલોગ બનાવી ન શક્યો, આગળ જ ન વધારી શક્યો. તો મિત્રો આરામ કરતો હતો ઘરમાં, એટલે પછી વિલોગ આગળ નહોતો વધારી શક્યો. અને મિત્રો પછી બપોરે મકાન જોવા વયા ગયા હતા. તો મિત્રો પછી ટુ વ્હીલ લઈને ગયા હતા, એટલે ફોન તો પકડી ન શકું, એટલા માટે પછી વિલોગ નહોતો ઉતાર્યો. તો ચાલો મિત્રો હવે વિલોગ અહીંયા કરું છું પૂરો. જો સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એક નાની એવી કોમેન્ટ કરી દેજો. અને મિત્રો તો ચાલો હવે વિલોગ કરું છું પૂરો અને ગેરેજ કરી દઉં બંધ, લાઇટ બાઇટ બંધ કરીને અને જાઉં ઘરમાં, એડિટિંગ બેડિટિંગ કરીને વિડીયો અપલોડ કરી દઉં મિત્રો, કારણ કે જમવાની તો વાર છે હજી. પપ્પા ગયા છે મેલે, કાલના ફેરા છે કે નહીં જોવા માટે, તો પપ્પા આવશે પછી જમવા બેસું. તો ચાલો મિત્રો હવે વિલોગ કરું છું પૂરો. તો મિત્રો વિલોગ જોતા રહેજો બધા. તો ચાલો હવે કરી દઉં ગેરેજ બંધ, લાઇટ કરી દઉં બંધ. તો મિત્રો લાઇટ બાઇટ બંધ કરી દીધી છે, તાળો લઈ લઉં છું બીજું. તો મિત્રો બે તાળા મારી દીધા છે. તો ચાલો હવે જાઉં છું ઘરમાં.